ઇમ્પોર્ટેડ મળે, આ અમેરિકન મળે, આ ખાલી 10 રૂપિયામાં મળે હો.
હા, હાથ લુવામાં, મોઢું લુવામાં, શેડા લુવામાં, બધું કોટન કોટન છે. હા.
જો અહીંયા બધી લેડીઝ જ આવે, જેન્ટ્સ માટે કોઈ વસ્તુ આલે.
મસ્ત એ શેરવાની, જો શેરવાની બી વેચાય છે ભાઈ. વરાજા ભાઈ, કોઈને ભાઈ લગ્નની ખરીદી કરે તો આવી જજો. આ શનિવારી બજાર નહીં, ખજાનો છે, ખજાનો મારા વાલા. કે થોડી ઘણી વસ્તુ લેજો અને બાપાને છે ને હેલ્પફુલ થાજો, કેમ કે આ બાપા છે ને ઓછું સાંભળે છે અને બહુ જાજુ બોલી નથી શકતા. તો તમે આ તમારો સાથ સહકાર આપતા રહેજો આ બાપાને. તો તમને લાગતું હશે કે આ શું હશે, તો હું તમને જણાવી દઉં કે એ અમારા રાજકોટની સૌથી લોકપ્રિય અને ખૂબ જ જાણીતી અને પ્રસિદ્ધ શનિવારી છે, જે શનિવારના રોજ ત્યાં ભરાય છે. તો ચાલો મિત્રો, હવે તમને હું ત્યાં લઈ જાઉં. પહેલાં તમે આ એડ્રેસ જોઈ લ્યો કે તે ક્યાં આવેલી છે. મિત્રો, આ છે અમારા રાજકોટનું ખૂબ જ લોકપ્રિય અને ખૂબ જ જૂનું અને જાણીતું કોસ્મોપ્લેક્સ મૂવી થિયેટર, અને આ છે અમારા રાજકોટનો ખૂબ જ લોકપ્રિય અને ખૂબ જ જાણીતો કાલાવડ રોડ. તો ચાલો મિત્રો, હવે તમને ત્યાં લઈ જાઉં. પ્રભાતના પોરમાં મિત્રો ટ્રાફિક ન હોય ને તો એ સવારે જ નકામી છે. જેમ કે તમે જોઈ રહ્યા છો, અત્યારે છે ને હું ટ્રાફિકમાં છું અને ત્યાં પહોંચવા માટે છે ને સ્ટ્રગલ કરી રહ્યો છું. કે મિત્રો, તમે જોઈ શકો છો, અમારા rajkot વાળા છે ને ગમે ત્યાંથી શોર્ટકટ તો કાઢી જ લે, અને મેં બી છે ને શોર્ટકટ કાઢી લીધો છે. સો ફાઇનલી મિત્રો, હું છે ને આપણી જગ્યા ઉપર પહોંચી ગયો છું કે જ્યાં આ શનિવારી આવેલી છે, અને 5 મિનિટના રસ્તા માટે મેં છે ને અડધી કલાકનું સ્ટ્રગલ કર્યું છે. તો તમે ડાયરેક્ટ આ કાલાવડ રોડ સીધે સીધો આવો ને તો આ છે કણકોટ અને આનો બોર્ડ મારેલો છે અને આપણે એ સાઈડ જવાનું છે. ઓકે, તો ભૂલતા નહીં, આ છે કાલાવડ રોડ. તો તમારે સીધે સીધું હાલ્યા આવવાનું છે અને ડાયરેક્ટ તમારે આમ વાંક વળી જવાનું છે કણકોટ બાજુ જવા માટે. તો ચાલો મિત્રો, હવે તમને અમારા રાજકોટની ખૂબ જ જાણીતી અને ખૂબ જ લોકપ્રિય શનિવારીમાં લઈ જાઉં. તો સ્ટાર્ટિંગમાં જ આપણે જોઈ શકીએ છો કે વિન્ટર કલેક્શન આવી ગયું છે, તો એના માટેની બી વ્યવસ્થા આવી ગઈ છે.
ગરમ કપડા આવ્યા 150 ના ભાવે. આ ઇમ્પોર્ટેડ પેન્ટ આવ્યા, વન પીસ આવ્યા 150 ના ભાવે. આ 150 ના ભાવે આવ્યા, 150 ના ભાવે. લૂંટો લૂંટો લૂંટો. આ નાના નાના બાળકોના ગરમ ગરમ કપડા.
મિત્રો, જેમ કે તમે જોયું, આ ભાઈ છે ને મસ્ત મજાના છે ને રાડું નાખીને બધાને બોલાવતા હતા, નાના બાળકોના કપડાં વેચે છે. તો ચાલો મિત્રો, આપણે ભાઈ પાસે જઈએ અને જાણીએ કે તે આમ કેવી રીતે બધું આ ક્યાંથી લેવે છે, શું સેલ કરી રહ્યા છે અને કેટલું એની પ્રાઇસ છે. શું કે ભાઈ, મોજમાં?
મોજે મોજમાં ભાઈ.
આ શું વેચી રહ્યા છો તમે?
આ ઇમ્પોર્ટેડ નાના બાળકોના ગરમ કપડા વેચું છું, ઇમ્પોર્ટેડ લેડીઝ પેન્ટ વેચું છું, વન પીસ વેચું છું, હુડી વેચું છું ને આ બધું ઇમ્પોર્ટેડ અમારા આમ આવે છે, કંડલાથી બધું માલ આવે, ઇમ્પોર્ટેડ એક્સપોર્ટનો માલ આવે ને એ કંડલાથી આવે છે.
આ બધું ક્યાંથી ઇમ્પોર્ટ કરો છો ને?
અમે અહીંથી ડાયરેક્ટ લઈને આ બધું વેચીએ.
આની પ્રાઇસ શું છે?
અત્યારે અમે 150ના બે વેચીએ છીએ. આ અમને બધું વજનથી આવે.
મોજે, મતલબ કંઈક સસ્તું કરવું હોય તો થઈ જાય?
હા, સસ્તું આવે. વાજે અમને પ્રાઇસ આવે 150 રૂપિયા કિલો આવે, 200 રૂપિયા કિલો આવે છે. અમે આ નંગથી વેચીને અમને બે પૈસા મળે.
હા, મતલબ કે આ સવારમાં કેટલા વાગે ચાલુ થાય છે અને રાતે કેટલા વાગે એન્ડ થાય છે?
આ સવારે છે ને 6:30 7 વાગે ચાલુ થઈ જશે, બપોરે 2:30-3 વાગ્યા સુધી હોય.
ઓકે.
શનિવારીમાં.
મતલબ નાના બાળકોને વેચો છો કે મોટાના બી?
નાના બાળકોને વેચું છું, મોટાને વેચું છું, બધું વેચું છું. ઇમ્પોર્ટેડ પેન્ટ શર્ટ બધું છે.
મતલબ ટૂંકમાં કઈ ઘટે ને એમને બધું એમ.
કાંઈ ઘટે જ નહીં, મોજી લો ને મન મોજી લો.
એમ કે તમે જોયું, ઓલા ભાઈએ તમને જણાવ્યું કે આ ભાઈ ક્યાંથી કપડાં ઇમ્પોર્ટ કરે છે અને કેવી રીતના વેચે છે અને શું એની પ્રાઇસ છે. અને જેમ કે તમે જોઈ રહ્યા છો, અત્યારે આ અહીંયા આપણા બહેનો ભાઈઓ બધા એને મસ્ત ખરીદી કરી રહ્યા છે. અને ટૂંકમાં આમ કપડાં એવી રીતના આમ છાંટે ને કે આમ ખબર શાક બકલો આપણે બધા બધા વીણતા હોય એમ એને ફ્રેશ હોવું જોઈએ, ટૂંકમાં કઈ ઘટવું જ ન જોઈએ એવું મસ્ત એને લઈ નિરાતે લઈ રહ્યા છે બધા. અને એને જો શનિવારી કેટલી બધી લાંબી છે, તો મારે તમને જે આખી શનિવારી બતાવવાની છે. અને ટ્રાફિક બી તમે જોઈ રહ્યા છો કે તમે ગાડી લઈને આવતા બી જ નહીં, ગાડી સાઈડમાં મૂકીને આવજો અને મસ્ત મજાનો નિરાતે ને ચાલીને જાજો. તો હું છે ને અહીંયા આવ્યો ને આ બાજુ છે ને તમને વાસણ બી મળી જશે, બધી જાતના ટૂંકમાં ઘર વખરીના બધા જ વાસણ મળી જશે. તમે સ્ટાર્ટિંગમાં આવશો ને ત્યારે તમને આ બધું દેખાઈ જશે. અને આ કાકા જ સેલ કરે છે. તો ચાલો આપણે આ કાકા પાસે જઈએ અને થોડું ઘણું આ વાસણ વિશે બધું જાણીએ. તો આપણે આ કાકા પાસે આવી ગયા ને થોડું ઘણું એ કાકા પાસે જાણીએ કે ક્યાંથી આવે છે અને આ બધું કેવી રીતના ઇમ્પોર્ટ કરે છે અને શું છે આની પ્રાઇસ. શું એ કાકા મજામાં?
મજા મજા, હા હા, મજા મજા ભાઈ.
આ શું વેચો છો તમે?
હા, વાસણ વેચી ભાઈ.
શું પ્રાઇસ છે?
150 નો કિલો, થાળીયું 130 નો કિલો.
મતલબ તમે કિલોના ભાવ વેચો છો એમ ને?
કિલોના ભાવે પછી સારું હોય તો થોડાક વધારે લઈ લે, હલકું હોય તો એથી ઓછા લઈ લે.
અને આ તમે બધું આમ માલ સામાન આમ ક્યાંથી એક્સપોર્ટ કરો છો એવું?
આ બધે છે ને અમદાવાદથી ને અહીંયાથી ને આ અહીંયા રાજકોટમાંથી ને બધેથી લઈ લે, અને પછી સારો સારો માલ હોય કાઢી અને વેચી ભંગાર પાછો દઈ દે.
શું નામ તમારું કાકા?
હુસેનભાઈ.
તો એમાં એવું મારે એવું કેવું છે કે તમે આ કિલોના ભાવ વેચો છો તો આપણો ગ્રાહક ગમે તે એક થોડું ઘણું સસ્તું કરવા માંગે તો તમે કરી દો.
હા હા હા, કરી દે કરી દે.
ટૂંકમાં એક જ ભાવ નહીં, થોડા ઘણું હજી એ લોકોને મન મન હોય ને થોડુંક આપણે રિઝનેબલ બી કરી દે એવી રીતના એમને.
એવું નથી, વિદ્યાર્થી કે એવા માણા હોય ને, વિદ્યાર્થી છોકરાઓ ભણતા હોય ને, એ ભાઈ જી ભાવે માંગે ને એ ભાવે દઈ દે. એના હારે ભાવ નહીં કરવાનો, સમજ્યા?
ટૂંકમાં જે કાકાએ કીધું કે જો કોઈ સ્ટુડન્ટ અથવા કોઈ પણ માણસ સ્ટડી કરતું હોય ને એ અહીંયા આવી શકે છે કાકા પાસે. તમે એન્ટર થતો ને ત્યારે એ કાકા છે ને વિદ્યાર્થી માટે તો છે ને આમ એનો એવો આમ પ્રેમ ભાવ છે કે જોતું નથી ટૂંકમાં કે આમ સસ્તું થોડા ઘણું નહીં પણ તો વધારે સસ્તું કરી દેશે અને એ લોકોને ટૂંકમાં છે ને આમ વસ્તુ જરૂરી પાડી દેશે.
આમ તો જુઓ, આ બધી રસોડામાં કામ આવે ને એવું છે હો. હા, હાથ લુવામાં, મોઢું લુવામાં, શેડા લુવામાં બધું કોટન કોટન છે. હા, અને બહુ ઠંડી પડે ને તો માથે ઓઢવામાં કામ આવે એવી રજાયું છે. હા, બધું કલરે કલર નું છે. આમ જુઓ, ગાડી ભરીને આવ્યો, ગાડી ભરીને.
શું નામ તમારું?
જાકીર મીર.
ઝાકીરભાઈ, શું વેચો છો તમે?
પડદા, ઓછાળ, ગાદલાના કવર, કમ્ફર્ટર, રજાઈ.
મતલબ આ કેટલા ટાઈમથી આ ધંધો કરો છો?
12 વર્ષ છે.
12 વર્ષથી આ બધું સેલ કરો છો. તો આ બધું મંગાવો છો ક્યાંથી?
આ બધું ઓમ ઇમ્પોર્ટેડ આવે, એક્સપોર્ટ થાય.
પણ અમે ઉપલેટાથી મંગાવી, ત્યાંથી અહીંયા.
અને આ કેવી રીતે સેલ કરો છો, મતલબ આમાં વજન ઉપર કે પછી છૂટક?
ને અમને વજન ઉપર આવે, પણ અમે છૂટક વેચી ટૂંકમાં.
અને શું શું પ્રાઇસ હશે અત્યારે તમારે જે કપડાં વેચો એમાંથી એક કપડાની કઈક પ્રાઇસ?
જેમ કે જો, જેમ કે પ્યોર કોટનના ઓછાળ છે, બરાબર? ડબલ બેડ કિંગ સાઇઝના ઓછાળ આવે તો 150 રૂપિયામાં ઓછાળ વેચે, બરાબર? જેમ કે એમાં 150 રૂપિયામાં વેચી 20-30 રૂપિયા મંગે મળે. ગાદલાના કવર છે તો એવી રીતના 10-20 રૂપિયા ગાળો હોય. અને અમુક શું હોય કે ફાસ્ટ કટિંગ હોય, એટલે હું છે એટલા પૈસા ન મળે તો કોઈ વાંધો નહીં, ફાસ્ટ કટિંગ થઈ જાય ટૂંકમાં, એવી રીતે.
સરસ સરસ.
ખાલી 10 રૂપિયા, હાલો 10 રૂપિયા, ખાલી 10 રૂપિયા, હાલો 10 રૂપિયા, ખાલી 10 રૂપિયા. એ હોવાના 10, એ હોવાના 10, એ હોવાના 10, એ ખાલી 10 રૂપિયા, હાલો 10 રૂપિયા. 10માં મળે, 100 વાળું 10માં મળે. આ ઇમ્પોર્ટેડ મળે, આ અમેરિકન મળે, આ ખાલી 10 રૂપિયામાં મળે હો. આવી જાવ, આવી જાવ, આવી જાવ, આવી જાવ, આવી જાવ.
તો શું નામ તમારું?
ઇકબાલભાઈ, અરે બહુ મજા હો ભાઈ.
તો ઇકબાલભાઈ મજામાં ને? શું વેચો છો તમે?
આ જો બધું ઇમ્પોર્ટેડ હો, આ બધું ઇમ્પોર્ટેડ, આ બ્રાન્ડેડ 10 રૂપિયામાં.
હા, ઘટે જ નહીં કાંઈ.
આ મોલ વાળા ઉઠી જાય હો ભાઈ, 10 રૂપિયામાં બ્રાન્ડેડ મળે,
ઇકબાલભાઈ એવું કેવું છે ભાઈ, મોલવાળાની પથારી ઉઠાડવી છે, એનું એવું કેવું છે હો ભાઈ. તો ભાઈ ખાલી 20 રૂપિયા હું ભાઈ સેલ કરે છે ભાઈ, બે નંગ આપ્યા.
ખાલી 20 રૂપિયામાં બે નંગ, બે નંગ.
જેમ કે તમે જુઓ અહીંયા છે ને, તમે એક ભાઈને જોઈને એક ભાઈને ભૂલો એમ છો, કારણ કે છે ને એ લોકોનો તમને બોલાવવાનો આમ આવકારો એવો છે, તમને એવી રીતના બોલાવશે ને કે તમે છે ને એની વસ્તુ લીધા વગર જવાના જ નથી. અને ટૂંકમાં એવી રીતના સસ્તી અને વ્યાજબી ભાવે વસ્તુ છે ને કે ટૂંકમાં આમ 10, 20, 100, તમે 200, તમે ગમે તે પ્રાઇસમાં તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો. એવું નહીં કે ટૂંકમાં આ એક જ ભાવ અને આ એક જ વસ્તુનો આ જ ભાવ, એવું નહીં. તમે એ ભાઈ તમને રિઝનેબલ બી કરી દેશે અને ટૂંકમાં સસ્તું બી કરી દેશે. તો અહીંયા ઘણા બધા લોકો એવા છે કે ટૂંકમાં આપણે આમ એક જ ભાવ કોઈ નથી બેઠા. ઘણા બધા લોકો એવા છે કે એક જ ભાવ કોઈ નથી બેઠા. જો કદાચ 50ની વસ્તુ હશે ને તો તમને 30માં બી આખરે તમને કરીને આપી દેશે. અને ટૂંકમાં તમને ખાલી હાથ તો નહીં જ જવા દે. અને વસ્તુનું કલેક્શન બી એવું છે કે તમે લીધા વગર તો નહીં જ જાઓ. છે ને હું બધું એક્સપ્લોર કરતો હતો ને તો આ બાજુ મેં જોયું ઓલા ભાઈ છે ને ટફન વેચી રહ્યા છે મોબાઈલના. એટલે અહીંયા છે ને તમને ટફન બી મળી જશે. અને આ બાજુ તમે આવો ને તો શું કહેવાય કે આપણે આછણિયાથી માંડીને તમને ઘર વખરીનો બધો સામાન મળી જશે. ઓછા છે, બ્લેન્કેટ છે, બધું. અને આ બાજુ ફ્રૂટ બી મળી જશે. આ કાકા છે ને મસ્ત મજાના છે ને લીલા છમ ફ્રેશ ફ્રૂટ સેલ કરી રહ્યા છે. અને કાકાની સ્માઇલ જો તમે. હાલો આપણે કાકા પાસે જઈને જાણીએ. શું કે કાકા મજામાં?
બસ આનંદ આનંદ સાહેબ.
શું વેચો છો તમે?
અમે ફ્રૂટ વેચીએ સાહેબ.
સાહેબ પેલા તો મને છે ને સાહેબ ના કે હું તમારાથી નાની ઉંમરનો છું એટલે મને સાહેબ તો ના જ કયો તમે, તો મારા છોકરા સમાન ગણ.
મને તમારા ઉપર એવો પ્રેમ છે કે હું તમને સાહેબ કહું એમ.
ઓહો, મતલબ કે કાકાનો મારા પ્રત્યે પ્રેમ એવો છે ને કે એ મને સાહેબ કહે છે, પણ હકીકતમાં કાકા છે ને હું તમારા છોકરાની ઉંમર છું, તો મને છે ને આમ પ્રેમ ભાવથી એવી રીતના ના કહે કે થોડુંક ઓલું આમ
રાજુભાઈ બોલો બોલો રાજુભાઈ બસ.
તો કાકા, તમે આ કેટલા ટાઈમથી અહીંયા સેલ કરવા માટે આવો છો અને તમે આ કેટલા ટાઈમ સુધી અહીંયા રહ્યો છો અને કેટલા વાગે જાઓ છો?
આની પહેલા સાહેબ ભાઈ રાજુભાઈ, આ શનિવારે આગળ ભરાતી, જ્યાં નાના મવામાં પુલિયો આવે અહીંયા ભરાતી.
હમ
એની પછી આ 2 થી 2.5 વર્ષથી અહીંયા આવી છે અને અમે આવ્યા ત્યારના અહીંયા આવી જ છીએ 2-2.5 વર્ષથી.
હમ હમ
રેગ્યુલર દર શનિવારે અહીંયા શનિવાર ભરાય છે. બહુ લાંબી છે, 3 કિલોમીટર ઉપર લાંબી છે.
હમ તો જેમ કે મેં તમારી પાસે જોયું, તમારી પાસે સંતરા છે, ટેટી છે, જામફળ છે, સફરજન છે, તો શું શું ભાવ છે?
અને આમ ભાવમાં એવું છે કે બધાના અલગ અલગ ભાવ હોય. ત્યાં સંતરા છે એ 50 રૂપિયા ભાવ છે, દાડમ 50 રૂપિયા ભાવ છે, જામફળ 50 રૂપિયા ભાવ છે, એપલનો 100 રૂપિયા બજાર છે, બાકીના ટેટીના 50 રૂપિયા ભાવ છે કિલોના.
ઓહો, જેમ કે જોયો ભાઈ, મારી માથે છત્રી બી આવી ગઈ, બોલો જરે એટલે આમ તડકો ન લાગો છો અમને. જેમ કે તમે અહીંયા આગળ આવો ને તો છે ને અહીંયા તમને ઘર એટલે ટૂંકમાં એમ કે ને કિચનનો બધો સામાન મળી જશે. આ છે ને બૂટ ચંપલમાં રાખવા માટેનું સ્ટેન્ડ છે અને આ કિચનનો બધો સામાન છે કે તમે આપણી બહેનો અને માતાઓ છે ને મસ્ત કિચનમાં યુઝ કરી શકે તેવું છે અને એ બી સસ્તા ભાવે, રિઝનેબલ ભાવે મળી જશે. છે ને આપણે હવે અહીંયા એક ભાઈ આપણે મળ્યા હતા જે અહીંયા છે ને જેકેટ પરચેસ કરતા હતા. તો ચાલો આપણે એ ભાઈ પાસે જઈને જાણીએ કે એને શું લીધું છે અને ક્યાંથી આવે છે, એનું નામ શું છે. તો ભાઈ મજામાં?
મોજ મોજ ભાઈ,
ટૂંકમાં કાંઈ ઘટે જ નહીં એમને.
કાંઈ ઘટે જ નહીં હો.
શું નામ તમારું?
દીપ દીપ.
તો દીપભાઈ, તમે શું પરચેસ કર્યું અત્યારે હાથમાં?
બસ જો હું આમથી નીકળો તો અહીંયા આવ્યો, જોયું તો આ જાકેટ જોયા તો જાકેટ સારા હતા.
તો ટૂંકમાં તમે જેકેટ તમને ગમ્યું ને તમે લીધા, એવું નહીં કે ભરાણે કે ટૂંકમાં પર્સનલી લેવા આવ્યો, તમે અહીંથી નીકળે કે ભાઈ હવે મને જેકેટ ગયા.
હું નીકળો અહીંથી જોયા તો મને જેકેટ સારા લાગ્યા, તો મેં કીધું જેકેટ લેતા જઈએ પાછું.
એક જેકેટ કેટલામાં પડ્યું છે?
જેકેટ તો આ પડ્યું છે મને 300 રૂપિયામાં.
મતલબ કે મિત્રો, જેમ કે તમે જોશો આ જેકેટ છે ને 300 રૂપિયામાં આ ભાઈને પડ્યું છે. તો અમને કેવું લાગ્યું તમને એમ?
સારું સારું જેકેટ સારું.
તો મતલબ એમ તમે રાજકોટના છો કે પ્રોપર બહારના છો?
ના, rajkot rajkot જ હો ભાઈ.
રાજકોટના, સરસ. તો મતલબ તમે આમ કેટલા ટાઈમથી આ બાજુ આમ આવો છો કે અત્યારે ખાલી એમ નીકળતા હતા એટલે?
ના, હું તો અહીંથી ખાલી નીકળો જ તો ભાઈ.
ઓકે, મતલબ કે તમે નીકળે કાલવે નીકળો છો તો વસ્તુ જોતો તો ગમતી હોય તો લેતો જવું એમ ને?
હા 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 હા, એના માટે.
ઓલી બાજુ છે ને મસ્ત મજાનું કંઈક દેખાય છે, તો પેલા તમને ન્યા લે છે. આ તો મસ્ત છે ને લેડીઝ માટેના શૂઝ છે, ચંપલ છે, સેન્ડલ છે અને એ બી ઓ કઈ ઘટે એમ નથી. આમ જો આમ બ્રેન્ડેડ કલેક્શનમાં.
એ વારે વારે ઓ લઈ લ્યો, લૂંટી લ્યો, બાજુ મારી બેન, 200 200 માં જોડી મળે, વારે વારે મળે, નવું નવું મળે.
તો જેમ કે તમને આ ભાઈનું જોયું, આ બધું કેવી રીતે બોલી રહે છે ને કેવું બધું. હવે ચાલે આપણે ભાઈ પાસે જઈએ ને ભાઈ પાસે થોડું ઘણું જાણીએ કે આ બધું આ શૂઝ સેલ કરે છે ને ક્યાંથી એ બધું મંગાવે છે ને વગેરે. તો શું નામ તમારું?
કાસિમ.
તો કાસિમભાઈ, આ શું વેચો છો તમે?
બૂટ, લેડીઝ મોજડી બૂટ.
એટલે ફક્ત લેડીઝ માટે જ ને?
હા, ફક્ત લેડીઝ. આ બધી લેડીઝ જ આવે, જેન્ટ્સ માટે કોઈ વસ્તુ આલે? જેન્ટ્સમાં તો શું હોય કે બિચારા જેન્ટ્સ તો કમાય અને બાયુને વાપરો, પછી બાયુ વાપરે એટલે બાયુની જ આઈટમ વેચવાની.
એટલે તમે અમને બિચારા જેન્ટ્સને બાકાત કરી નાખ્યા એમ ને?
જેન્ટ્સ પણ લીએ જ નહીં, નકરો લોભ જ કર્યા રાખે, બાયુ જ લીએ.
અરે એમાં એવું છે કે અમારે પછી પૈસા બચાવવાના હોય ને.
આ તો એટલે તો બાયુ વાપરે.
આ ઈ પોઈન્ટ એ પોઈન્ટ કઈ ઘટે એમ નથી. બધું શૂઝ ને બધું એમ બધું અવનવી વેરાયટીનું છે.
ફક્ત 200 રૂપિયામાં
અને આ બધું આમ ટૂંકમાં આમ તમે ક્યાંથી મંગાવો છો, મેં ક્યાંથી એક્સપોર્ટ કરો છો?
ડાયરેક્ટ દિલ્હીથી, દિલ્હીથી, દિલ્હી.
મતલબ દિલ્હીથી આ બધું મંગાવો છો એમ ને? સરસ સરસ. મિત્રો જેમ કે તમે જોયું આ ભાઈ આ બધું એમ એના વિશે જાણકારી આપીને આ ભાઈ ક્યાંથી આ બધું એક્સપોર્ટ કરે છે. તો ચાલો તમને હવે આગળ લઈ જાઓ. મિત્રો મેં જોયું આ છે ને આ બધી ઘડિયાળવાળાની એક્ઝેક્ટ સામે છે ને આ ભાઈ ટેટુ કરી રહ્યા છે. જેને ભાઈ ટેટુ દોરાવવું હોય ને, જેને શોખ હોય ને એ આ ભાઈ પાસે આવી શકે છે. આપણને તો શોખ નથી એવા બધા. કેમ કે તમે જોયું તો હું છે ને મસ્ત મજાનું આ બધું એક્સપ્લોર કરી રહ્યો છું. આ મસ્ત મજાનું જો આપણા ભાઈઓનું ગ્રુપ દેખાઈ ગયું છે. તો ચાલો આપણે એ ભાઈઓ પાસે જઈને ભાઈ ક્યાંથી આવ્યા છે અને શું પરચેસ કરાવ્યા છે. ઓકે મારા ભાઈઓ મજામાં?
મજામાં મજામાં ભાઈ.
ક્યાંથી આવ્યા છો?
દીવથી ભાઈ.
ઓ મતલબ દીવથી તમે આવ્યા છો એમ? તો ભાઈ તમારું જાણવું જોશે એમ. શું નામ તમારું?
મારું નામ ગોલ્ડન. રાહુલ.
મતલબ મિત્રો તમે જોઈ રહ્યો આ બધા આખું ગ્રુપ છે સ્પેશિયલ છે ને દીવથી અહીંયા આવ્યું છે. ટૂંકમાં મજા આવે છે રાજકોટમાં?
આવો ભાઈ, રાજકોટમાં મોજ, રંગીલા મોજ.
ટૂંકમાં કઈ ઘટે જ નહીં ને?
ના ના બા, કઈ ઘટે ને બા.
સરસ સરસ. તો આમ કે તમે કઈ વસ્તુ લીધી કે નહીં?
હા, જો વસ્તુ લેવા જ આવ્યા છીએ ભાઈ અત્યારે.
મતલબ સ્પેશિયલ દીવથી બોલો અહીંયા ઠેઠ અહીંયા rajkot વસ્તુ લેવા આવ્યા છે. તમને અહીંયા કઈ વસ્તુ ગમી ખરી કે નહીં?
હા ભાઈ, ગમી વસ્તુ રાજકોટની ભાઈ.
આમ કેટલા ટાઈમથી તમે અહીંયા આવ્યા છો અને આમ ક્યારે પાછા રિટર્ન થવાનો છે કે રોકાવાના છો એવું કઈ છે?
રિટર્ન થવાના જ છીએ ભાઈ, આજે રિટર્ન જ છે સમજી લ્યો. 1 વાગ્યાની ગાડી છે.
મતલબ તમે સ્પેશિયલ એના માટે જ sanivari બજાર માટે જ આવ્યા છે એમને? સરસ સરસ. તો આમ કેવું લાગ્યું તમને આમ rajkot કઈ ઘટે એમ?
ના ના, કાંઈ ઘટે નહીં ભાઈ, રંગીલો rajkot.
તો તમે જોયું ઓલું આખું ગ્રુપ છે ને આપણા ભાઈબંધોનું મસ્ત છે ને દીવથી આવ્યું તો બોલો અહીં સ્પેશિયલ ફરવા માટે અને આપણા રાજકોટની શેર કરવા માટે. ભાઈ ટૂંકમાં rajkot વાળાની તો ભાઈ બોલવાલા છે ભાઈ, ગામથી સિટીએથી ભાઈ પબ્લિક આવે છે ભાઈ એને જલસા કરવા હો ભાઈ. પાછા આપણે આપણા બ્લોગને કન્ટિન્યુ કરીએ અને તમને છે ને આગળ લઈ જાઉં. અને એને આ બાજુ છે ને મસ્ત મજાના બેગ્સ મળે છે, આમ તમે જોઈ શકો છો લેડીઝ માટે. ને એ આ બાજુ છે ને મસ્ત મજાની આમ પ્લાસ્ટિકની વસ્તુ મળે છે અને એની બાજુમાં છે ને વાસણ મળે છે અને એને મસ્ત મજાના જો આમ ડાગલા ને ટેડી બેર ને એવું બધું મળે છે, જેમ કે તમે જોઈ શકો છો ભાઈ. આ હા શું વાત છે, એને રંગબેરંગા ટેડી બેર આ બાજુ છે ને મસ્ત ઘર સજાવવાની એ વસ્તુ મળે છે. ફોટા છે આપણા દ્વારકાધીશનો, પછી આ એમ કે તમે જોઈ આ બધું ઘડિયાળ છે બધી. અને આ બાજુ મસ્ત ફ્રૂટ મળે છે, કેળા, પપૈયું, સિંગોડા, સફરજન, જામફળ. આ હા હા શું વાત છે ભાઈ. આ એવું આવે ને કે તમે ખાલી હાથે આવશો ને જાશો ભાઈ બધું આમ બંને હાથ ફૂલ કરીને ભાઈ બેગ બેગ લઈને હો ભાઈ. થોડાક તમે આગળ ચાલશો ને એ તો આપણા મસ્ત છે ને સાડીઓ મળશે રંગબેરંગી, ટૂંકમાં આમ કઈ ઘટે જ નહીં યો ભાઈ. ભાઈ લેડીઝ માટે તો અહીં છે ને આમ ખજાનો છે. તો એને છે ને ખાવાની બી તમને છે ને આમ મળી જશે. આ બાજુ પાણીપુરી છે, આ બાજુ મસ્ત ઠંડો ઠંડો શેરડીનો રસ છે, આ બાજુ છે ને મસ્ત એમ કહેવાય કે કટલેરી વેચાઈ રહી છે. ટૂંકમાં એવું નહીં કે ભાઈ તમે અહીંયા બધી વસ્તુઓ ખાવાનું બી તમને છે ને મળી જશે ભાઈ. તડકો છે ને તો ભાઈ શેરડીનો રસ પીવો તો કોને ના ગમે હો, બધું આવી જાય. ટૂંકમાં માણસની જીવન જરૂરિયાતની વસ્તુની છે ને અહીંયા ખજાનો લાગેલો છે. ને એમાં ભાઈ આપણા નાના છોકરા માટેના રમકડા કઈ ઘટે જ નહીં ભાઈ.
બ્લેન્કેટ આવી ગયા, સસ્તું ને સારું. 600 રૂપિયા વાળી આઈટમ ના 500 રૂપિયા, ખાલી ખાલી 500 રૂપિયામાં કિંગ સાઈઝ ના.
શું કે મજામાં?
આનંદ મંગલ.
શું નામ તમારું?
જતીનભાઈ.
જતીનભાઈ, હવે મને એ જણાવો કે આ વસ્તુની પ્રાઇસ શું છે અને આમાં વેરાયટી તમારી પાસે શું શું છે?
આપણા 60 રૂપિયાથી માનીને 1000 રૂપિયા સુધી આઈટમ છે બ્લેન્કેટમાં. બધી આઈટમ ફેન્સી છે, સસ્તું છે અને સારું છે.
હા, ઈ તો મને ખબર છે કે વસ્તુ બહુ મેં જોઈ, બહુ તમારી બહુ મસ્ત વસ્તુ છે, સારી છે ને સોફ્ટનેસ વાળી વસ્તુ છે, ટૂંકમાં એમ કે ડ્રાયનેસ નહીં એમ.
દુકાન કરતા સસ્તું ને સારું છે.
હા હા હા, એને ભાઈ સમજો જતીનભાઈ આપણે બધી વસ્તુ છે ને આપણે મસ્ત બતાવે છે.
આ ગુલમોર કંપનીની બ્રાન્ડ છે, ગુલમોર કંપનીની બ્રાન્ડ છે. ગામમાં 700 750 ભાવ છે, આપણે 400 વેચીએ છીએ ગુલમોરનું. આ સુપર સોફ્ટ
મતલબ કે જો જતીનભાઈ મારે હજી તમારા કરતા વધારે ડિસ્કાઉન્ટ જોતો હોય તો મને આપી દો.
આવી ગયા, આવજો, welcome, પધારજો. અમે ગામ કરતા સસ્તું મળી જાય આપણે આગળ.
તો મિત્રો જેમ કે તમે જોયો, તમે છે ને શનિવારે બજારમાં આવો ને તો આ ભાઈને ભૂલતા નહીં. આ ભાઈ નામ છે જતીનભાઈ. આ ભાઈ જોઈને આખા શનિવારે બજારમાં આ ભાઈ છે ને ટોપી પહેરી છે એટલે તમને વધારે દેખાઈ જશે. આ ભાઈ પાસે તમારે આવવાનું અને ભાઈ તમે કહેશો ને એટલા ભાવમાં બી તમને આપી દેશે. ટૂંકમાં તમને ખાલી હાથ તો નહીં જ જવા દે. મિત્રો છે ને આ જતીનભાઈની બાજુમાં છે ને મસ્ત મજાના એને ભાઈ બાપા બેઠા છે અને એને બધી આમ તેલમાં તળવાળી બધી વસ્તુ વેચે છે, જે આપણે જમવાની હારે આપણે ખાઈ છીએ. તો ચાલો આપણે બાપા પાસે જઈએ ને થોડું ઘણું જાણીએ કે ભાઈ બાપા ક્યાંથી આવે છે અને આ બધું શું સેલ કરી રહ્યા છે અને બાપાની ઉંમર શું છે. તમે જોઈ રહ્યા છો આ બાપા છે ને મસ્ત મજાના જો પાસ્તા છે, પાપડ છે, તીખા પાપડ છે, મેગી છે, છાશનો મસાલો છે, ચાઇનીઝ ટૂંકમાં એમ કહેવાય ને કે એનો મસાલો છે ચાઇનીઝ બનાવવાનો.
આવે.
તો ચાલો આપણે આ બાપા પાસે થોડું ઘણું જાણીએ કે બાપાનું નામ શું છે, બાપા કેટલા ટાઈમથી બધું સેલ કરી રહ્યા છે અને આ બધી વસ્તુની પ્રાઇસ શું છે. શું કે બાપા મજામાં? જય શ્રી રામ.
જય સિયારામ બોલો, જય સિયારામ બોલો, જય સિયારામ.
હા, જય સિયારામ, જય જલારામ.
તો તમારું નામ શું છે?
હા, નામ પ્રતાપ છે, જલારામ.
નામ શું છે તમારું?
પ્રતાપભાઈ જલારામ.
પ્રતાપ છે, જલારામ.
તો બાપા છે ને થોડુંક ઓછું સાંભળે છે. તો બાપા તમે આ બધું શું સેલ કરો છો?
હા
આ હું વેચો એમ પૂછે છે.
આ શું વેચો છો?
હા, ફરસાણ વેચું છું. પાપડ છે, મેગી છે, પાપડ મેગી અને હિંગ છે, પાપડ છે અને વેચું છું.
હમ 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 આ બધી વસ્તુનો મને ભાવ કહેશો?
હા, ભાવ છે 20 રૂપિયા, 50ના 3, એકના 20, 50ના 3.
ભાવ ભાવ. તો કેટલી ઉંમર છે તમારી?
હા,
ઉંમર
ઉંમર કેવડી?
મજૂરી કામ કરું છું.
ઉંમર ઉંમર.
ઉંમર કેટલી છે? 60.
ઉંમર 60 છે.
જેમ કે તમે મિત્રો જોઈ રહ્યા છો આ 60 વર્ષની ઉંમરે આ બધું આ બાપા આવું બધું વેચાણ કરી રહ્યા છે. અને મજા એમાં એને જેમ કે એને કીધું કે મજૂરી કામ કરે છે.
હાલ ભાઈ, તું અહીં આવતો રે.
અને ભાઈ હકીકતમાં એક આપણે બહુ આ બાપાને હેલ્પ કરવાની જરૂર છે કે આવડી ઉંમરે બી છે ને આ રીતના આ વસ્તુ આ સેલ કરે છે. તો ખરે હકીકતમાં આ બાપાને છે ને આપણે છે ને પ્રોત્સાહન આપવાની જરૂર છે, કેમ કે આવડી ઉંમરે આ બધું કામ કરવું બહુ અઘરી વાત છે એમ, સારું કહેવાય એમ. તો તમે શનિવારીમાં આવો ને એટલે આ બાપા તમને દેખાઈ જશે. એ બાપા પાસે આવો અને અચૂક છે ને એ બાપાનું ટૂંકમાં એમ છે ને કે થોડી ઘણી વસ્તુ લેજો અને બાપાને છે ને હેલ્પફુલ થાજો, કેમ કે આ બાપા છે ને ઓછું સાંભળે છે અને બહુ જાજુ બોલી નથી શકતા. તો તમે આ તમારો સાથ સહકાર આપતા રહેજો આ બાપાને. કહેવાય કે રે ને ટ્રાફિક છે ઓ ભાઈ ભાઈ. આ બાજુ બકાલું વેચાઈ રહ્યું છે. અને ભાઈ ટ્રાફિક એવો છે ને કે બધી બાજુ હોરન, એક બાજુ આવો આવો.
એમ કહેવાય ને કે 10ના 2, 20ના 2. તો છે ને હું છે ને થોડીક વાર થાકી ગયો છું અને મસ્ત મજાનું મેં કીધું છે ને થોડીક વાર આમ ઊભો રહી જાઉં અને એને પાણી બાણી પી લઉં અને પછી તમને આગળનું ઘણું બધું બતાવું. તો ચાલો હવે આપણે થોડીક વાર બ્રેક લઈએ અને પછી તમને મળું આગળના વિડીયોમાં. છે ને મેં પાણી પીતા પીતા છે ને મને આ ત્રણેય ભાઈ દેખાણા. તો ચાલો હું ભાઈ પાસે જાઉં અને જણાવું કે એ ભાઈ છે ને શું લીધું અને ભાઈ ક્યાંથી આવે છે અને ભાઈ નામ શું છે. નાનું ક્યુટ બેબીને જો એને મસ્ત મજાનું કેવું બિસ્કિટ ખાય છે આ ભાઈના ખોરામાં. તો શું કે મજામાં?
મજામાં હો ભાઈ.
શું નામ તમારું?
રોહિતભાઈ.
તો રોહિતભાઈ ક્યાંથી આવો છો તમે?
અહીંયા રાજકોટ, અત્યારે દાહોદના અમે રહેવાસી. અહીંયા રાજકોટમાં કામ કરી સદભાવના વૃદ્ધાશ્રમમાં.
ઓહો, સરસ સરસ. મતલબ તમે સદભાવના વૃદ્ધાશ્રમમાં કામ કરો છો, બહુ સારું કે હો, હકીકતમાં બહુ બહુ ખૂબ જ સારું. શું કામ કરો છો ત્યાં?
બસ ઝાડવામાં પાણી પાઈ, ઝાડવા વાવીને એવું કરી, નીંદવા મરવાનું મને.
અરે ભાઈ, એ તો છે ને પુણ્યનું કામ છે. બાકી અત્યારે ખબર છે ને તમને ઝાડવા કોઈ વાવતું નથી અને ઝાડવાના પાણી પાવાનું તો દૂરની વાત છે, મને ત્યાં કોઈ ધ્યાન નથી દેતું.
હા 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 હા
તો તમે આ બહુ સારું કામ કરી રહ્યા છો, બહુ સારું કહેવાય એનું કામ. તમને સેલેરી આપે છે ત્યાં
હા, 400 રૂપિયા.
રોજના 400 રૂપિયા?
હા, મજા આવે, મજા આવે.
બહુ સરસ. તમને ત્યાં મજા આવે છે કામ કરવાની?
સદભાવના વૃદ્ધાશ્રમમાં મજા આવે કામ કરવાની અમને.
એ છે, એ આપણા વડીલોનો ખૂબ સાર સંભાળ રાખે છે, આમ બધાને આમ ટૂંકમાં આમ ઘરની જેમ સાચવે છે. સરસ સર. આ લોકો કોણ છે તમારી ભેગા જે આ દેખાય, આ લોકો કોણ છે?
એ બધા મારા ઘરના જ છે, મારા મામાના ને એવા છોકરા છે બધા.
એવું છે એમ. આ ભાઈ દેખાય, આ લાલ શર્ટ વાળા ચેક્સ વાળા ભાઈ હું?
એનું નામ અબિયો હે.
અને ઓલા ભાઈ
ઓલાનું નામ શું નામ એનું?
બોલે. તો ચાલો આપણે હવે આ બે ભાઈ પાસે જઈને ભાઈ નામ જાણીએ. હું ભાઈ નામ તમારું હું? હા, જો આ ભાઈ નામ અર્પિતભાઈ છે. ભાઈ હું અર્પિતભાઈ, હું લીધું તમે આમાંથી શનિવારીમાંથી?
લુગડા લીધા, કોટ ને એવું, જર્સી ને એવું પહેર્યું.
હા, કપડા લીધા એમ ને? મજા આવી ગઈ કપડા લઈને?
હા,
ઓલા ભાઈ જો એની બાજુમાં એ ભાઈ છે ને વિચાર મને જોઈને જો શરમાયો થોડું. હા હા, હું નામ ભાઈ તારું? હે હે રાજભાઈ મને જોઈને શરમાઈ ગયા. હા રાજભાઈ, તમે કઈ લીધું કે નહીં?
લીધા ને એક જોડી કપડા, એક સ્વેટર લીધો.
રાજભાઈ મને જોઈને શરમાઈ ગયા, બોલતા નથી. એમાં છે ને આ છોકરો જો એને જો મસ્ત મજા બિસ્કિટ જોઈને પતાવી દીધું. મેં ઇન્ટરવ્યુ લીધું ને બિસ્કિટ પતાવ્યું. તો મિત્રો આ છે આપણા ભાઈ કે જે વૃદ્ધાશ્રમમાં નોકરી કરે છે અને વૃક્ષોને ટૂંકમાં સાચવે છે અને ટૂંકમાં એમ કહીને કે આપણે આમ પાણી બાણીને બધું પાય છે. તો હકીકતમાં આપણે આ ભાઈ પાસે શીખવા જેવું છે કે આપણે ઝાડવા વાવવા જોઈએ અને તેની સાર સંભાળ રાખવી જોઈએ અને આપણા દેશને છે ને મસ્ત સ્વચ્છ અને સુંદર રાખવું જોઈએ. તો આપણે હવે આગળ જઈએ અને પાછું આપણા બ્લોગને કન્ટિન્યુ કરીએ. આ ભાઈ ગાડી ઊભી રાખી દીધી છે. આ મસ્ત છે ને આપણે આ હા હા અનાનસ કપાઈ રહ્યા છે. આ બાજુ જો ને આ ભાઈ મસ્ત મજાના ઘૂઘરા વેચી રહ્યા છે, બ્રેડ પકોડા નહીં ને મસ્ત મજા ડુંગળી સુધારી રહ્યા છે. અહીંયા બેન સાવણી વેચી રહ્યા છે. કેમ કે તમે જોઈ રહ્યા છો આ બાજુ આ ભાઈ મસ્ત મજાના મીઠા નારિયેલ વેચી રહ્યા છે. અને પાછા આપણે હવે આગળ આપણે જઈએ તો કે જો ને આ બાજુ મસ્ત એને મોસ્ટ ઓફ એને કપડાં જ વેચાય છે. એમાં ભાઈ વિન્ટર કલેક્શન તો એવું જોરદાર આવ્યું છે ને, હા હા હા, એ ઘટે જ નહીં ભાઈ. અને આમાં છે ને તમે ચાલી ચાલીને તમે થાકશો ને તો એ શનિવારી પૂરી નહીં થાય. તમે કંઈક ને કંઈક નવું જોવા મળશે, કંઈક ને કંઈક નવું જાણવા મળશે. આ બાજુ મસ્ત મજાનું જો ઇન્વિટેશન કાર્ડ, ઓલા બધા એન્વલપ ને એવું બધું ઘણું બધું વેચાણ થઈ રહ્યું છે. તો છે ને હું આ બાજુ આવી ગયો છું અને આ બાજુ છે ને મસ્ત મજા જો આમ જો ટેડી બેર, કહેવાય ને કે નાના છોકરાથી માંડીને મોટા સુધીનો મસ્ત મજા જો ટેડી બેર, ડાગલા, ગધેડો, હાથી, સિંહ, વાંદરો, એને બધા મસ્ત મજાનું વેચાણ થઈ રહ્યું છે.
150 ના બબે ટોયસ આવ્યા ભારે ભારે, સ્ટોલ આવ્યા 150 ના બબે. આ ઉડી આવી ભારે ભારે, ઉડી આવી ભારે ભારે.
એને મસ્ત મજા આમ તમે જો કે ચુંદડીઓ વેચાઈ રહી છે. ભાઈ ભાઈ ઘટે નહીં કઈ. મને તો ભાઈ ઓલા ડાગલા ગમ્યા ભાઈ.
સાનિયા મિર્ઝાના સ્ટોલ બધા યુએસએ ઓપન, બધા યુએસએ ઓપન ઓરિજિનલ, બધા ઓરિજિનલ આજે.
હા હા, એ ભાઈ એમ કે છે કે બધા યુએસ ઓપન, ઓહો હો, ઓરિજિનલ. હું કે ભાઈ મજામાં?
મજા મજા, બોલો.
શું નામ તમારું?
અબ્દુલભાઈ.
તો અબ્દુલભાઈ, આ ડાગલા દેખાય છે મને બધા મસ્ત રંગબેરંગી, એની પ્રાઇસ શું છે?
100 રૂપિયાથી ચાલુ થાય, 300 રૂપિયા પૂરું થઈ જાય. બધા બારે બારે બધા ઇમ્પોર્ટેડ.
અરે અરે કાંઈ ઘટે નહીં, બધા ઇમ્પોર્ટેડ. અને આ બાજુ તમે જ્યાં ઊભા છો ત્યાં શું વેચો છો તમે?
200 રૂપિયા. અહીંયા લેડીઝ સ્ટોલ છે, સ્ટોલ બધા ઓઢણા 150 ના બે.
ઓ સરસ સરસ. તો મતલબ જેમ કે તમે જોઈ રહ્યા છો બધા ડાગલા દેખાય ને તમારે પસંદ કરીને આવવાનું અને અબ્દુલભાઈને દઈ દેવાનું. અને ટૂંકમાં તમે છે ને તમને એ પ્રાઇસ કહેશે ને તમારે એ પરચેસ કરી લેવાનું.
આવ નવી બધી આઈટમો મળી જાય.
અને આ બાજુ મસ્ત છે ને ઓઢણીઓ વેચાઈ રહી છે. તો મિત્રો અહીં હું આગળ આવી ગયો છું અને આ છે ને મસ્ત મજા જો ને આ રંગબેરંગ બાસનીય વેચાય છે. અને આ બાજુ આ કાકા મસ્ત મજાના આમ તો કોઈ કહેવાય કે જેકેટ વેચે છે અને એને આગળ ઘણી બધી વસ્તુઓ વેચાઈ રહી છે. મિત્રો તમે જોઈ રહ્યા છો આમ જો ઓલી બાજુ આમ જો આપણે લેડીઝ છે ને આમ જઈને આમ જો પડાપડી કરી રહી છે ભાઈ વસ્તુ માટે. ટૂંકમાં હાથમાંથી ભાઈ કઈ જવું ન છે ભાઈ, આપણે ગઈ પેલા લઈ લેવાનું. આ તો એવું છે કે ભાઈ જેનું ધ્યાન પેલા પડ્યું ને જે ટૂંકમાં એમ કે જેનો હાથ પેલા પડ્યો એના હાથમાં ભાઈ એની વસ્તુ આવી ગઈ, ટૂંકમાં એની ગણાય અને ભાઈ લઈ જ લેવાની. કારણ કે આ વસ્તુ એટલી બધી છે ને કે તમે કન્ફ્યુઝ થઈ જશો કે તમારે શું લેવું ને શું ના લેવું. આમ એમ કહીએ ને કે ભાઈ બધી વસ્તુ આમ સારી ક્વોલિટીની છે, અહીંયા બહારથી ઇમ્પોર્ટ થાય છે અને આમ ટૂંકમાં આપણા ભાવમાં છે એવું ભાઈ. ટૂંકમાં આ યાર કઈ ઘટે જ નહીં ભાઈ, ટૂંકમાં સસ્તા ને સારું કહીએ ને. અને સારું તો પહેલા હું કહીશ એમ કે મેં જે અત્યાર સુધી જે બધી વસ્તુ મારી મેં જોઈને બહુ ખૂબ જ આ લોકો પાસે સારી છે અને બહારથી સ્પેશિયલ તો છે ને બહારથી ઇમ્પોર્ટ થાય છે, એ બહુ સારું કહેવાય અને વ્યાજબી ભાવમાં આપે છે. તો છે ને યાર આ બધા ઢારીઓ ચડવો અને ઉતરવો બહુ અઘરો છે મારા માટે. ઓહો હો હો, ચાલો આ બાજુ મસ્ત બધાની બધા ગાડી પાર્કિંગ કરી છે, એવું નહીં કે આડે ધડો ભાઈ, બધા લાઈન સર પાર્કિંગ કર્યું છે, એટલે બહુ સારું કહેવાય. આપણા rajkot વાળા એમ તો બધા બહુ સારા છે એવું ભાઈ. આ ભાઈ જો મસ્ત મજાની ઘૂઘરાની સોરી બ્રેડ પકોડાની પ્લેટ બનાવી રહ્યા છે. આ બાજુ જો ઓલા ભાઈ છે ને મસ્ત એ શેરવાની, જો શેરવાની બી વેચાય છે ભાઈ. વરાજા ભાઈ કોઈને ભાઈ લગ્નની ખરીદી કરે તો આવી જજો. જેની ભાઈ ઈચ્છા હોય ભાઈ ભાઈ મારા મેરેજ નજીક આવે તો ભાઈ હું એકવાર આ બાજુ આટો મારતો. તો આ માર્કેટ છે ને અહીંયાનું એન્ડ થાય છે, હવે પાછું છે ને આપણે રિટર્ન થઈએ અને છે ને તમને ઓલી સાઈડની આમ સાઈડની માર્કેટ બતાવું. તો ચાલો આપણે હવે ત્યાં જઈએ.
તમે જોઈ રહ્યા છો, આમ જો આ ભાઈ પાસે જેકેટ લેવા માટે આમ જો પડા પડી થઈ રહી છે ભાઈ. હા હા હા. અને ભાઈ રાઈડ એવી રીતે નાખી રહ્યા છે ને કે ભાઈ ગ્રાહક આગેથી આમ જાય ભાઈ, એમાં જેકેટ મળશે 300 રૂપિયામાં ભાઈ, કઈ ઘટે જ નહીં. જેમ કે તમે જોઈ રહ્યા છો, હવે છે ને હું બીજી સાઈડ આવી ગયો છું અને આ બાજુ મેં શું જોયું ખબર કે મોસ્ટ ઓફ છે ને બધું શાકભાજી જ છે. આમળા છે, બોર છે, એના ચણિયા બોરો ભાઈ. એમ તમે કહો ને કે આમ કઈ ઘટે નહીં. આ બાજુ જો મસ્ત એ સ્ટીલના વાસણ છે, આ બાજુ જો ઓલું બધું આમ વેચાય છે, ફરસાણ છે, મમરી છે, ડાળિયા છે, લેડીઝ ચપ્પલ છે. આ બાજુ આ બાપા બટેટા વેચે છે. ઓહો, આ બાજુ બટેટા વેચે છે 100 રૂપિયાના 3 કિલો ભાઈ, કોઈને લેવા હોય તો આવી જજો. આ બાજુ જો ફ્રેશ બધું શાકભાજી વેચાય છે. કે મિત્રો તમે જોઈ રહ્યા છો, આ છે આપણે, હું આ ત્રીજી સાઈડ આવી ગયો ને એનું એન્ડિંગ, એટલે મતલબ કે આ શનિવારે અહીં પૂરી થાય છે અને આપણે ચલાવવું પડે પાછા જઈને. જેમ કે તમે જોઈ રહ્યા છો, આ બાજુ છે ને મોસ્ટ ઓફ આખી લાઈન શાક બકાલા માટે જ છે, જ્યાં તમને બધુંય બકાલું અવેલેબલ થઈ જશે. પછી કોથમીર, લીમડો થી માંડીને બધુંય આવી ગયું એમાં ટૂંકમાં આખું. અને ફ્રેશ બકાલું, એ બી નહીં કે આમ તમે વાસી કે એમ તમે જોશો ને તો તમને આમ હા ફ્રેશ બકાલું, કાંઈ ઘટે નહીં ભાઈ. તમે લીધા વગર તો જવાનું નથી. મારી સામે છે ને ઓલા ભાઈને ત્યાં 300-400નું બકાલું એક ગ્રાહક લઈને જતો, તો વિચાર કરો તો ક્યારે લઈને જતો હોય છે, કેમ કે ફ્રેશ બકાલું હોય ત્યાં જ. બાકી કોઈ આમ ખબર જ છે કે અત્યારે બધાને ખબર જ પડી જાય કે બકાલું કેવું છે કેવું નહીં. તો હું છે ને આ સાઈડ આવી ગયો, આ સાઈડની મેં તમને આખી બતાવી. ઓલી સાઈડ બી આપણે આગળના વિડીયોમાં આપણે જઈવા, આપણે પાછા રિટર્ન થાય અને થોડા ઘણું હજુ જાણતા જાય. અને કે હું હાલતો હાલતો જતો હતો ને તો આ ભાઈ છે ને મસ્ત મજાનું સ્પીકર લગાડ્યું છે અને તમે સાંભળો તો એ છે ને નાના છોકરાના શૂઝ વેચી રહ્યા છે અને એ બી ગમે તે લ્યો તમે 30 રૂપિયામાં જ ખાલી. તો નાના બેબી માટે બી અહીંયા કલેક્શન છે હો. જો કે ઘણું બધું છે પણ આવું બધું બી કલેક્શન અહીંયા તમને જોવા મળશે. તો હું ત્યારે આ ભાઈ મને છે ને મસ્ત મજાની એમ કહેવાય ને કે લિફ્ટ આપી દીધી છે. અને તમે જોઈ રહ્યા છો અત્યારે છે ને હું તમને ચાલતા ચાલતા નહીં પરંતુ છે ને ગાડીમાં મસ્ત મજાની આપણે રાજકોટની શનિવારી બતાવીશ. હા હા, જેમ કે તમે જોઈ શકો છો આ છે અમારા રાજકોટની મસ્ત મજાની શનિવારી હો ભાઈ. હવે તમે આવી રીતે અમારા રાજકોટની શનિવારીનો નજારો જોઈ લેજો, કે તમને કોઈ નહીં બતાવ્યું હું જ બતાવીશ. હા હા, શું વાત છે ભાઈ, અમારા રાજકોટની શનિવારીમાં પબ્લિક તો જો કઈ ઘટે નહીં ભાઈ. બધા લોકો આવ્યો ભાઈ શનિવારીમાં કપડાની ખરીદી માટે, ઘર વખરીની ખરીદી માટે બધા આવ્યો ભાઈ, કઈ ઘટે જ નહીં. હા શું વાત છે ભાઈ, રાજકોટની શનિવાર એટલે કઈ ઘટે નહીં ભાઈ, બધી વસ્તુ મળે ભાઈ, બધી વસ્તુ મળે ને એ બી 10 20 દઈ 40 50 હો તમને ગમે એટલી ભાવમાં મળે ભાઈ, કઈ ઘટે નહીં. તમે જોઈ રહ્યા છો જો આ છે ને બધી ગર્લ્સ એટલે પાણીપુરી ખાઈ રહી છે અને આ બાજુ બી એમ જો ખરીદી ચાલુ જ છે, હજી પબ્લિક આવે છે. આવો હો ટૂંકમાં એમને કહેવાય ને કે આખો દિવસ આટલું પબ્લિક રહેવાનું છે, આનાથી વધે તો ના નથી. તો હું આવી ગયો છું હવે છે ને આપણા ટૂંકમાં એમ કહેવાય ને કે બહાર આખી શનિવારીની. અને ઓલા ભાઈ મને મસ્ત મજાની છે ને લિફ્ટ આપી હતી અને એ ભાઈને હું થેન્કફુલ છું કે એ ભાઈ મને અહીંયા સુધી પહોંચાડવા માટે.
તો મિત્રો, આ હતી અમારી રાજકોટની શનિવારીનો વીડિયો. હવે મળીએ નવા વિડીયોમાં નવા જ અંદાજ સાથે. ત્યાં સુધી અમારી our rajkot ચેનલમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં હો મારા વાલા. તો ચાલો હવે મળીએ નવા જ વિડીયોમાં નવા જ અંદાજ સાથે. અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે our rajkot, એને ફોલો કરજો, ત્યાં અમારી બધી અપડેટો તમને મળી જશે. અને અમારી યુટ્યુબ ચેનલ છે our rajkot, એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના વિડીયોને શેર કરજો. આખા બધા વીડિયો જોજો અમારા અને કોમેન્ટ કરજો. બાકી રામે રામ, જય સિયા રામ. મળીએ નવા વિડીયોમાં હો ભાઈ.